અંકલેશ્વરના સંજાલી ગામના મહારાજાનગર ખાતે આઈટીઆઈ નો પ્રારંભ કરવામાં આવ્યો હતો. સનફાર્મા દ્વારા આઈટીઆઈ નો તમામ ખર્ચ સીએસઆર ફંડમાંથી ઉઠાવાશે. પ્રથમ 50થી વધુ વિદ્યાર્થીઓને તાલીમ આપવામાં આવશે. અંકલેશ્વરના સંજાલી ગામના મહારાજા નગર ખાતે આઈટીઆઈ નો પ્રારંભ કરવામાં આવ્યો હતો. સનફાર્મા દ્વારા આઈટીઆઈનો તમામ ખર્ચ સીએસઆર ફંડમાંથી કરવામાં આવશે. 50થી 55 સ્ટુડન્ટ્સથી આઈટીઆઈ શરૂ કરવામાં આવી હતી, જેમાં નર્સિંગ અને ઇલેક્ટ્રિશિયનના કોર્સ શીખવાડવામાં આવશે. 3 મહિનાના કરવામાં આવશે આ કોર્સ. આ પ્રસંગે યોજાયેલ કાર્યક્રમમાં સનફાર્માના સીએસઆર હેડ શહેજાદ બેલીમ, એચઆર હેડ દિવ્યેશ શાહ, યુનિટ હેડ બલજીતભાઈ, સેક્રેટરી હેડ શ્રીવાસ્તવભાઈ, સંજાલી ગામ સરપંચ અતિકા સફત ભૈયાત, સભ્ય સફત ભૈયાત, રાજુભાઈ પટેલ, સંજાલી ગ્રામ પંચાયતના તલાટી સતીશ વસાવા ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર, મારું નામ જાવેદ છે. હું લર્નેડ સ્કિલ લિમિટેડમાંથી છું. આજે લર્નેડ સ્કિલ લિમિટેડ અને સન ફાર્મા દ્વારા આ પાનોલી જીઆઈડીસીમાં મહારાજા નગરમાં ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ ઓપનિંગ થઈ છે. ઓપનિંગનો પ્રોગ્રામ હતો. અહીંયા લોકલ સરપંચ સાહેબ સંજાલી અને સન ફાર્માના સીએસઆર હેડ્સ અને સન ફાર્માની ટીમ આખી અને લર્નેડની ટીમ દ્વારા એક સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યા છે. અહીંયા દો ટ્રેનિંગ, દો જોબ રોલ છે. એક આપણું જનરલ ડ્યુટી આસિસ્ટન્ટ જીડીએ અને આસિસ્ટન્ટ ઇલેક્ટ્રિશિયન, ઇલેક્ટ્રિશિયન છોકરાઓ માટે. અને 25-25ની દોનો બેચો બની છે અને આજે અમે ઉદ્ઘાટન કર્યો છે. અમે લોકો ઈચ્છા રાખીએ છીએ કે આવા સપોર્ટ મળશે અહીંયા સનફાર્મા અને બીજી કંપની દ્વારા તો ઘણી.